કહેવાય છે, કાઠિયાવાડમાં કોક દી ભૂલો પડ ભગવાન, તારા એવા કરું સન્માન, તને સર્ગ ભૂલાવું શામળા. આ ઈ કાઠિયાવાડ છે બાપ, જ્યાં દેવી દેવતાઓને આમંત્રણ આપવામાં આવે છે. પણ આ જ કાઠિયાવાડમાં એક દિવસ અધર્મી વિધર્મી કહેવાય એવા પુરુષો, એમની છે એ કાળી નજર થાય છે અને 12 જ્યોતિર્લિંગમાંનું એક જ્યોતિર્લિંગ એવું સોમનાથ મંદિર, એની ઉપર ત્રાસી નજર કરે છે. ત્યારે એ કેવું મંદિર છે? તો ચારણ કવિઓ શિવજી વિશે લખે છે કે નમામિ સમીશાન નિર્વાણ રૂપમ વિભુવ્યાપકમ બ્રહ્મ વૈદ સ્વરૂપમ અજમ નિર્ગુણમ નિર્વિકલ્પમ નિરીહમ ચદાકાશમાકાશ વાસમ ભજેહમ નિરાકાર મોકાર મૂલમ તુરિયમ ગિરાજ્ઞાન ગોતીતમીશમ ગિરીશમ કરાલમ મહાકાલ કાલમ કૃપાલમ ગુણાગાર સંસાર તારમ નતોહમ. કાગબાપુ લખે છે, ભબકે ગણ ભૂત ભયંકર ભૂતળ નાથ યદંતર તેનખ તે ભણકે તળ યંબર બાધાય બંકર ગાજત જંકર પાગતે ડમરુય ડડંકર પા જટંકર શંકર તે કૈલાસ હરે પર મેહર મોદ ધરી પશુપાલણ કામ પ્રજારણ નાજ કરે જી કામ પ્રજારણ નાજ કરે. ખડડમ ખડડમ બ્રહ્માંડ હલે દડડમ દડડાક રડાક બજે જળલમ દ્વગ જાલ કરાલ ચરે સચડમ ખડડમ ઘણ સાજ સજે કડકે ધરણી કરડમ કરડમ હરડમ મુખનાદ ગૃજંત હરે પરમે હર મોદ ધરી પશુપાલન કામ પ્રજારણ નાજ કરે. એવો મહાદેવ શિવ જે સોમનાથની ધરતી ઉપર બેઠેલો છે, એ મંદિર ઉપર છે એ વિધર્મીઓ છે એ ત્રાસી આંખ કરે છે. ત્યારે એક 22 વર્ષનો યુવાન ક્ષત્રિય, એ જેના હરિયલ ઘરે ન હોય અને ફળિયામાં કુંજર પરે, એને વયની વાટું ન હોય, એ કેહર બચ્ચાને કાગડા, એવો યુવાન. સોમનાથ મંદિર જે ભક્તિ અને શૌર્યનું પ્રતીક, આ મંદિરની રક્ષા માટે એક વીર પુરુષે પોતાનું બલિદાન આપેલું, એનું નામ હતું હમીરજી ગોહિલ. વિધર્મી આક્રમણકારીઓ સોમનાથ મંદિર ઉપર હુમલો કરવા આવે છે ત્યારે હમીરજી એનો સામનો કરવાનો નિર્ણય કરે છે અને હજારો દુશ્મનની સામે એ યુવાને છે એ પોતાના ક્ષાત્રત્વનું પ્રદર્શન કર્યું છે. અને આજે પણ સોમનાથને જ્યારે મંદિરે જાઓ ત્યારે ત્યાં મહાદેવની સામે એમનું છે એ મોટું એક મૂર્તિ રાખેલી છે. હમીરજી ગોહિલનું બલિદાન આજે પણ આપણે પ્રેરણા આપે છે. તેમનું નામ હિન્દુ ઇતિહાસમાં સોનાના અક્ષરે લખાયેલું છે. બોલો જય ભવાની.